જ્ઞાનેશ કુમારે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકેનો પદભાર સંભાળ્યો છે. કાયદા મંત્રાલયે સોમવારે મોડી રાત્રે એક ગેઝેટ નોટિફિકેશન દ્વારા માહિતી આપી હતી કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારને દેશના આગામી મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે અને હરિયાણાના મુખ્ય સચિવ ડોક્ટર વિવેક જોશીને ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કર્યા છે. કાર્યભાર સંભાળ્યા પછી નવનિયુક્ત મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે જણાવ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણ તરફનું પહેલું પગલું મતદાન છે. તેથી ભારતના દરેક નાગરિક જેમણે અઢાર વર્ષની ઉંમર પ્રાપ્ત કરી છે તેમણે મતદાન કરવું જોઈએ, હંમેશા મતદાન કરવું જોઈએ. ભારતના બંધારણ, ચૂંટણી કાયદાઓ, નિયમો અને જાહેર કરાયેલા સૂચનાઓ અનુસાર ભારતનું ચૂંટણી પંચ હંમેશા મતદારોની સાથે રહ્યું છે અને રહેશે. જ્ઞાનેશ કુમાર ભારતના છવ્વીસમાં સીઈસી તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન જ્ઞાનેશ કુમાર આ વર્ષના અંતમાં બિહાર વિધાનસભાની ચૂંટણીઓ અને બે હજાર છવ્વીસમાં કેરળ તેમજ પુડુચેરી વિધાનસભાની ચૂંટણીઓનું નિરીક્ષણ કરશે. તેમજ તેઓ બે હજાર છવ્વીસમાં યોજાનારી તમિલનાડુ અને પશ્ચિમ બંગાળમાં વિધાનસભા ચૂંટણીઓનું પણ નિરીક્ષણ.